હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્ક સબ્જેક્ટ ખૂબ અગત્યનો છે અને સાથે સાથે આપ સૌ જાણો છો એ પ્રમાણે પ્રોબેશન ઓફિસરનો હાલમાં જ નવો સિલેબસ ડિક્લેર થઈ ચૂક્યો છે. તો એ અંતર્ગત જે તમારું ફર્સ્ટ યુનિટ જે છે, સામાજિક કાર્ય વ્યાખ્યા, અવકાશ, સિદ્ધાંતો, સમાજ કાર્ય પ્રકૃતિ, ધ્યેય અને પ્રક્રિયા, તો એ અંતર્ગત આપણે આ પ્રકરણની વાત કરી રહ્યા છે અને એ પ્રકરણ અંતર્ગત આજનો વિડીયો જે છે એ પાર્ટ 2 છે. જો તમે પાર્ટ 1 જોયો ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ પણ જોઈ શકો છો. અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે સમાજ કાર્ય જે છે એને શા માટે આપણે એક સોશિયોલોજી એટલે કે સમાજશાસ્ત્ર સાથે સંકળાવ્યું છે અને એની જે વ્યાખ્યા છે એ આપણે અગાઉના વિડીયોમાં જોઈ. હવે આજના વિડીયોમાં આપણે આ જે સમાજ કાર્ય છે એને સમાજશાસ્ત્ર સાથે સંકળાવીને એનું કાર્યક્ષેત્ર શું છે, શા માટે એને આપણે સમાજશાસ્ત્ર સાથે સંકળાવીએ છીએ, તો અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે બેઝિકલી એ સમાજના લોકોનો અને જૂથનો અભ્યાસ કરે છે, તો એનું કાર્યક્ષેત્ર શું છે તો એ વિશેની ડિટેલમાં ચર્ચા કરવાના છે. તો સમાજના બદલાતા સ્વરૂપને કારણે તે કહેવું મુશ્કેલ છે કે અવકાશ શું છે, એટલે કે સ્કોપ શું છે. તે ઉપરાંત આપણે સમાજશાસ્ત્રની વ્યાખ્યા પણ કરી શકતા નથી. અવકાશનો અર્થ છે વિષય વસ્તુ અથવા અભ્યાસના ક્ષેત્રો અથવા વિષયની સીમાઓ. આપણે કોઈ ચોક્કસ વિષયમાં જે ભણવાનું હોય છે તેને તેના અવકાશ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, બેઝિકલી આપણે અવકાશની વાત કરીએ તો એનો અર્થ થાય છે વિષય વસ્તુ અથવા તો અભ્યાસના એવા ક્ષેત્રો અથવા વિષયની સીમાઓ. ઓકે, તો અભ્યાસના જે જે ફિલ્ડ એમાં આવરી લેવાય છે, આપણે જોયું હતું ગયા વિડીયોમાં કે સમાજ કાર્ય એ સમાજ કાર્ય ખૂબ ડિટેલ્ડ સ્ટડી છે, જેમાં સાંસ્કૃતિકથી લઈને સામાજિકથી લઈને પર્યાવરણીય બધા જ પરિબળોનો સમાવેશ થાય છે. અને વિષયની બાઉન્ડ્રી એટલે કે વિષયની સીમાઓ, આપણે જોયું કે વ્યક્તિગત, જૂથના, કોઈ સંસ્કૃતિના, એ બધી જ વસ્તુઓનો આમાં યુઝફુલ છે. તો એ વિષયની સીમાઓ, એનો અર્થ અવકાશ થાય છે. આપણે કોઈ ચોક્કસ વિષયમાં જે ભણવાનું હોય છે તે તેના અવકાશ તરીકે ઓળખવામાં આવે છે. દરેક વિજ્ઞાનનું પોતાનું સંશોધન ક્ષેત્ર છે, જેના વગર વિજ્ઞાનનો વ્યવસ્થિત અભ્યાસ કરવો મુશ્કેલ બની જાય છે. ઓકે, દરેકે દરેક આપણે જો વિજ્ઞાનની વાત કરતા હોઈએ યા કોઈ પણ ફિલ્ડની વાત કરતા હોઈએ તો બેઝિકલી એ એક પ્રકારનું એનું પોતાનું સિલેબસ છે, પોતાનું સંશોધન ક્ષેત્ર છે. અને એટલા માટે આપણે સમાજ કાર્યને જ્યારે સમાજશાસ્ત્રની સાથે સંકળાવીએ છીએ તો એના અવકાશને લગતી મુખ્ય બે શાળાઓ છે. એક છે વિશેષજ્ઞ અથવા ઔપચારિક શાળા અને બીજી છે અનૌપચારિક શાળા. તમને થતું હશે કે આપણે સમાજ કાર્ય વિશે ભણીએ છીએ તો આ સમાજશાસ્ત્ર શા માટે? તો તમે સિલેબસમાં ચેક કરશો તો પહેલું જ ચેપ્ટર એવું આપ્યું છે કે સમાજ કાર્ય એ સમાજશાસ્ત્ર સાથે એની વ્યાખ્યાઓ. તો બેઝિકલી આજે સ્ટાર્ટિંગનો કોન્સેપ્ટ છે એ સમાજશાસ્ત્રની સાથે સંકળાયેલો છે. પછી અગાઉના વિડીયોથી આપણે જે નેક્સ્ટ ટોપિક છે એની ચર્ચા કરીશું.
ઓકે, ખૂબ અગત્યનું છે કે અનૌપચારિક શાળા સમાજશાસ્ત્ર અનુસાર વિશિષ્ટ રીતે વ્યાખ્યાયિત ક્ષેત્ર સાથે સામાજિક વિજ્ઞાન તરીકે કલ્પના કરવામાં આવી છે. તમે જોશો તો ત્યાં લખેલું છે કે સામાજિક વિજ્ઞાન સાથે એનું કમ્પેરિઝન. આ શાળાના તેના મુખ્ય હિમાયતી તરીકે જ્યોર્જ સિમેલ, ફર્ડિનાન્ડ ટોનિસ, આલ્ફ્રેડ વિરકાન્ડ અને લિયોપોલ્ડ વોન વીઝ હતા. ઓકે, ઇમ્પોર્ટન્ટ છે કે જ્યારે આપણે ઔપચારિક શાળાની વાત કરીએ છીએ તો એના ફેવરમાં જે કયા કયા સ્કોલર્સ હતા, તો એ હતા જ્યોર્જ સિમેલ, ફર્ડિનાન્ડ ટોનિસ, આલ્ફ્રેડ વિરકાન્ડ અને લિયોપોલ્ડ વોન વીઝ. અને બીજી બાજુ ડુર્કહેમ, હોબહાઉસ, સોરોકિન એ બધા અનૌપચારિક શાળા એ તમામ સામાજિક વિજ્ઞાન વચ્ચે સંકલનના સ્વરૂપમાં આ શિક્ષણની હિમાયત કરી હતી. તો તમને પૂછાઈ શકે કે બેઝિકલી ઔપચારિક અને અનૌપચારિકમાં કોનો સમાવેશ થાય છે? તો અનૌપચારિકમાં ડુર્કહેમ, હોબહાઉસ અને સોરોકિન, આ જે વિદ્વાનો છે એ અનૌપચારિક સાથે સંકળાયેલા હતા અને એ લોકોએ આને, એટલે કે સમાજ કાર્યને, એક સામાજિક વિજ્ઞાન અને તેના સંકલનના રૂપમાં અભ્યાસ કરવાની હિમાયત કરી હતી, એટલે કે ફેવર કરી હતી. સામાજિક એ સ્થિતિસ્થાપક વિજ્ઞાન છે. તેની સીમાઓ ક્યાંથી શરૂ થાય છે અને ક્યાં સમાપ્ત થાય છે તે નક્કી કરવું ખૂબ મુશ્કેલ છે, કારણ કે તે માનવ જીવનનો અભ્યાસ કરે છે, તેથી તેનો અવકાશ ઘણો વિશાળ હોવો જોઈએ. કેટલાક કહે છે કે તે એક વિજ્ઞાન છે, તો કેટલાક વિદ્વાનો કહે છે કે તે મર્યાદિત અવકાશ હોવો જોઈએ, કારણ કે વિશાળ અવકાશનો અભ્યાસ કરવાથી મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે, એટલે કે પ્રયોગો હાથ ધરવા, અવલોકન વગેરે વૈજ્ઞાનિક અભ્યાસ માટે જરૂરી છે. જુઓ, સામાજિક વિજ્ઞાન તરીકે આપણે જ્યારે સમાજ કાર્યની કલ્પના કરીએ તો એ બેઝિકલી એની સીમા ક્યાંથી ચાલુ થાય છે અને ક્યાં સમાપ્ત થાય છે કહેવું ખૂબ મુશ્કેલ છે. ઇન that case કેટલાક સ્કોલર જે છે, વિદ્વાનો છે, એ એવું કહે છે કે જો આપણે પૂરેપૂરું સામાજિક વિજ્ઞાનનો અભ્યાસ કરીશું તો એ જે સ્કોપ છે, એ ફિલ્ડ છે, that is very wide. So in that case એના માટે એક લિમિટેડ સ્પેસ હોવી જોઈએ, લિમિટેડ મર્યાદિત અવકાશ હોવો જોઈએ, જેને કારણે આપણે જે અભ્યાસ કરીએ તો એનું પ્રોપર ઇન્ફોર્મેશન અને અભ્યાસ કરી શકીએ. ઓન the opposite side, જો આપણે કોઈક મર્યાદિત અવકાશ ન હોય, ઓકે, અમર્યાદિત અવકાશ હોય, તો એને કારણે આપણે જે કોઈ માહિતી કલેક્ટ કરવી છે, પ્રયોગ હાથ ધરવા છે, અવલોકન કરવું છે, તો એમાં ડિફિકલ્ટી થઈ શકે. પરંતુ જો મર્યાદિત અવકાશ હોય તો ઇન that case અગર આપણે કોઈ એક્સપેરિમેન્ટ કરવું છે, કોઈ ઓબ્ઝર્વેશન કરવું છે, તો એના માટે એ ઉપયોગી નીવડે છે. નેક્સ્ટ જોઈએ આપણે ઔપચારિક શાળા, તો એ શું છે? તો જ્યોર્જ સિમેલના મતે સમાજ પાસે તેના સ્વરૂપ અનુસાર સામગ્રી છે અને સ્વરૂપ અને સામગ્રી વિના કોઈ સમાજ હોઈ શકે નહીં અને તેને અલગ પણ કરી શકાય નહીં. ઓકે, જ્યોર્જ સિમેલ શું કહે છે કે સમાજ પાસે એના અનુસાર સામગ્રી છે, એટલે કે બધી જ ઇક્વિપમેન્ટ્સ, ટૂલ્સ જે છે અને સ્વરૂપ પણ છે, અને સામગ્રી વિના કોઈ પણ સમાજ હોઈ શકે નહીં. ફોર એક્ઝામ્પલ, આપણે જો મેઇન સામગ્રીની વાત કરીએ તો we as a people, those are living in society, તો આપણે જ નથી તો સમાજની આપણે કોઈ કલ્પના કરી શકતા નથી અને આપણને સમાજથી અલગ પણ ન કરી શકાય. તો ઇન that case એ એવું કહે છે કે પોતાની પાસે, એટલે કે સમાજ પાસે એક સામગ્રી છે અને એ સામગ્રી વિના તમે ક્યારેય પણ સમાજની કલ્પના નહીં કરી શકો. ઓકે, સમાજશાસ્ત્ર માત્ર સ્વરૂપનો અભ્યાસ કરે છે પરંતુ સામગ્રીનો નહીં. જો સ્વરૂપ એટલે કે આપણે હ્યુમન, મેં તમને કીધું, ઓકે, અને આપણી આજુબાજુની જે સોસાયટી છે એ એક સામગ્રી છે, એટલે કે ઇક્વિપમેન્ટ્સ છે, અને વી એઝ અ હ્યુમન. તો આ જે સમાજ કાર્ય છે જેની આપણે સરખામણી કરીએ છીએ સામાજિક વિજ્ઞાન સમાજશાસ્ત્ર સાથે, તો એ આ હ્યુમનનો અભ્યાસ કરે છે, સામગ્રીનો અભ્યાસ કરતું નથી. દાખલા તરીકે સ્પર્ધા સામાજિક પરિબળ અને પરિણામનો અભ્યાસ કરે છે અને આ તે સ્વરૂપ છે જે સ્પર્ધાનું ક્ષેત્ર સામગ્રી છે અને અભ્યાસ કરવામાં તો તેનો અભ્યાસ કરવામાં નથી આવતો. ઓકે, તો અહીંયા આપણે માનવીઓનો અભ્યાસ કરીએ છીએ, પર્યાવરણના સાથે અથવા તો જે સામગ્રીઓ અવેલેબલ છે એનો અભ્યાસ કરતા નથી. સમાજશાસ્ત્ર વિષય વસ્તુનો અભ્યાસ નથી કરતું, કારણ કે અન્ય સામાજિક વિજ્ઞાન છે તે સામગ્રીનો અભ્યાસ કરે છે. દાખલા તરીકે સમાન સ્વરૂપના કાચના પ્રકારો અને વિવિધ પ્રકારની સામગ્રીથી તેને ભરવામાં આવે તો આ કાચનું સ્વરૂપ બદલાતું નથી. જુઓ, એને એક એક્ઝામ્પલ આપ્યું છે સમજવા માટે કે આપણે શું કરીએ છીએ, વિષય વસ્તુનો નથી અભ્યાસ કરતા, આપણે મેઇન જે સામગ્રી છે એનો અભ્યાસ કરીએ છીએ. ઓકે, એક્ઝામ્પલ છે કે આપણી પાસે કાચના 4 ગ્લાસ છે ફોર એક્ઝામ્પલ, તો એમાં તમે એકમાં પ્રવાહી ભરો છો, that is your milk. બીજામાં આપણે એવું કહી શકીએ કે થોડું ફ્રોઝન ફોર્મ ભરીએ છીએ, that is ice cream. ત્રીજામાં આપણે માની લઈએ કે કંઈક ખાવાનું ભરી દઈએ છીએ, તો એને કારણે કાચનું સ્વરૂપ નથી બદલાતું. પછી એક્ઝામ્પલ આપ્યું છે કે તમે એક ગ્લાસ લો છો, તેમાં 3 અલગ અલગ પ્રવાહી ભરો, પણ સામગ્રી બદલાતી નથી, તો આ સ્વરૂપો અને સામગ્રીઓને અલગ કરી શકાય. એવી જ રીતે સમાજશાસ્ત્ર સ્વરૂપનો અભ્યાસ કરે છે. જો સામગ્રીમાં ફેરફાર હોય તો સ્વરૂપમાં અને અભ્યાસમાં કોઈ ફરક પડતો નથી. જુઓ, ગ્લાસમાંથી તમે 3 ભલે અલગ અલગ પ્રવાહી ભર્યા છે તો પ્રવાહીને પણ અલગ કરી શકાય છે, તો એના સ્વરૂપમાં અને અભ્યાસમાં કોઈ ફરક નથી પડતો, એ પ્રવાહીનું પ્રવાહી જ રહે છે, કાચ જે છે એ કાચ જ રહેવાનું છે. તો અહીંયા પણ આપણે બેઝિકલી અભ્યાસમાં કોઈ ફરક પડતો નથી. ઓકે, નેક્સ્ટ છે મેક્સ વેબરના મતે સમાજશાસ્ત્રનો ઉદ્દેશ્ય સામાજિક વર્તનનું અર્થઘટન અથવા એને સમજવાનો છે, એટલે કે એનું એનાલિસિસ કરવાનો છે, એનું અન્ડરસ્ટેન્ડિંગ લેવલ જે છે એ કરવાનો છે. પરંતુ સામાજિક વર્તન માનવ સંબંધોના સમગ્ર ક્ષેત્રને આવરી લેતું નથી.
ખરેખર તમામ માનવીય આંતર પ્રક્રિયાઓ સામાજિક નથી. અગેન, દાખલા તરીકે બે સાયકલ સવારો વચ્ચેની અથડામણ એક માત્ર કુદરતી ઘટના છે, પરંતુ એકબીજાને ટાળવાના તેમના પ્રયાસો અથવા ઘટના પછી તે જે ભાષાનો ઉપયોગ કરે છે, ગાળાગાળી કરે છે, લડે છે, એ સાચી સામાજિક વર્તણૂક છે. આમ તેમના મતે સમાજશાસ્ત્ર સામાજિક સંબંધોના પ્રકારોના વિશ્લેષણ અને વર્ગીકરણ સાથે સંબંધિત છે. જુઓ, એક્ઝામ્પલના આધારે જ આપણે બહુ ઇઝીલી સમજી શકીએ કે બે સાયકલ સવારો છે, સાયકલિસ્ટ જે છે એકબીજા સાથે અથડાય છે, તો કદાચ માની લઈએ કે એ એક ઇન્સિડન્ટ છે, એક એક્સિડન્ટ છે, જે કુદરતી ઘટના છે. પરંતુ એક્સિડન્ટ થવા પહેલાં જો આપણે સામ સામે આવી જઈએ છીએ તો આપણે એક્સિડન્ટને રોકવાનો પ્રયાસ કરીએ છીએ, છતાં પણ આપણે નથી રોકી શકતા, તો આપણે શું કરીશું? એકબીજાને ગાળાગાળી કરીશું, એકબીજા સાથે ઉગ્ર અવાજે વાત કરીશું. તો એ આપણી સામાજિક વર્તણૂક છે, એટલે કે આપણું બિહેવિયર છે કે કોઈ એક કેસમાં આપણે કેવી રીતે બિહેવ કરીએ છીએ. તો અહીંયા પણ મેક્સ વેબર એવું જ કંઈક કહે છે કે સમાજશાસ્ત્ર જે છે, સામાજિક સંબંધોના જે વિશ્લેષણ છે, એ તમે કેવી રીતે કોઈક કાર્ય કરો છો, સંબંધ સાથે સંકળાયેલા છો, એનું કઈ રીતે તમે વિશ્લેષણ કરો છો, ક્લાસિફિકેશન કરો છો, એનાલિસિસ કરો છો, એની સાથે બેઝિકલી સમાજ જે છે એ સંકળાયેલો છે. માનો કે કોઈક આપત્તિ કુદરતી આવે છે, રાઈટ? તો એને તમે કઈ રીતે એનાલાઇઝ કરો છો? તમે ભગવાનને દોષિત કરો છો કે તમે ફોર એક્ઝામ્પલ માની લઈએ કે અત્યારે સૌ તમે જાણો છો કે ગ્રીન હાઉસ ઇફેક્ટ જે છે એ વધારે પ્રમાણમાં આપણે ફીલ કરી રહ્યા છે. ફ્રોમ now only એકદમ આપણે ઉનાળા જેવી ગરમીનો અહેસાસ કરી રહ્યા છે. તો એના માટે આપણે આ સિચ્યુએશન છે, that is global warming, right? તો એના માટે તમે એને કેવી રીતે વિશ્લેષણ કરો છો? કે તમે એવું માનો છો કે શું આ ભગવાન દયાળુ નથી, ઓર એલ્સ કે આપણે એઝ અ હ્યુમન આપણા જે પ્રોબ્લેમ્સ છે, ઓકે, આપણે વધારે પડતા વાહનોનો ઉપયોગ કરીને જે ગ્રીન હાઉસ ઇફેક્ટ ક્રિએટ કરી છે, તો એના માટે તો બે વ્યક્તિઓ હોય, એક જે આપણે લઈને થયું છે એવું માને છે અને બીજી વ્યક્તિ જે છે એ ભગવાનને બ્લેમ કરે છે. તો તમે કઈ રીતે વિશ્લેષણ કરો છો, વર્ગીકરણ કરો છો, એ બેઝિકલી સમાજશાસ્ત્ર છે. ઓકે, નાવ આપણે જોઈએ અનૌપચારિક શાળા. તો અનૌપચારિક શાળા એવું માને છે કે સમાજશાસ્ત્ર એ સમગ્ર સમાજનો અભ્યાસ કરવો જોઈએ, માત્ર મર્યાદિત સામાજિક સમસ્યાઓના અભ્યાસ સુધી તે મર્યાદિત ન હોવું જોઈએ. જો આપણે અગાઉ વાત કરી કે બેઝિકલી મેક્રો અને માઇક્રોમાં આપણે જોયું હતું, રાઈટ? તો અહીંયા આપણે અગાઉમાં જે આપણે જોયું બેઝિકલી ઔપચારિક કે ફક્ત બેઝિકલી કોઈક સમાજનો અભ્યાસ કરે છે અને મર્યાદિત અભ્યાસ કરે છે, કારણ કે આપણે જોયું કે લિમિટ હોવી જોઈએ. તો અહીંયા શું કહે છે કે ભાઈ, સામાજિક સમસ્યાઓના અભ્યાસ સુધી એ મર્યાદિત ન હોવું જોઈએ, એનો જે એરિયા છે, ફિલ્ડ છે, એનો વ્યાપ છે એ ખૂબ જ વિસ્તૃત હોવો જોઈએ. અનૌપચારિક શાળા સમાજશાસ્ત્રને સામાજિક વિજ્ઞાન અથવા સામાજિક વિજ્ઞાનનું સંશ્લેષણ બનાવવા માંગે છે. ઓકે, કોણ કોણ આ દ્રષ્ટિકોણને અનુસરે છે? ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. દુર્ખીમ, હોબહાઉસ અને સોરોકિન આ દ્રષ્ટિકોણને અનુસરે છે. સિન્થેટિક સ્કૂલ ઓફ થોટ એ સમાજશાસ્ત્રના અવકાશની અન્ય મહત્વપૂર્ણ શાળા છે. તે વિચારની ઔપચારિક શાળાની પ્રતિક્રિયામાંથી ઉદ્ભવે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કહી શકાય.
ઓકે, કે જે બેઝિકલી આપણે અનૌપચારિક શાળા છે એનું જે થિંકિંગ છે કે ભાઈ જે આપણું સમાજ કાર્ય છે અથવા તો સમાજશાસ્ત્ર છે એનો અભ્યાસ એ મર્યાદિત નહીં હોવો જોઈએ, એનો વ્યાપ છે વિસ્તૃત હોવો જોઈએ. અને એને કારણે જે અનૌપચારિક શાળા ઉદ્ભવી છે વિચારની, તો એના માટે કઈ મહત્વપૂર્ણ શાળા છે? તો સિન્થેટિક સ્કૂલ ઓફ થોટ એ સમાજશાસ્ત્રના અવકાશની અન્ય જે એક છે મહત્વપૂર્ણ શાળા છે. ઓકે, દુર્ખીમના મતે સમાજશાસ્ત્ર એ સામૂહિક પ્રતિનિધિત્વનું વિજ્ઞાન છે. જો એ દુર્ખીમ શું કહે છે કે સમાજશાસ્ત્ર છે એ સામૂહિક પ્રતિનિધિત્વ, કોઈ એક ફેક્ટરને તમે નથી અહીંયા ઇન્ક્લુડ કરતા, ઘણા બધા ફેક્ટર્સને ઇન્ક્લુડ કરવામાં આવે છે. તે સમાજના લોકોના સંગઠનમાં માને છે. આપણે અગાઉ પણ જોયું હતું કે જે જૂથ છે એને આપણે સમાજનું હાર્દ માનીએ છીએ. જ્યારે સંગ્રહ હોય ત્યારે સામૂહિક પ્રતિનિધિત્વ માટે વ્યાપક અવકાશ હોવો જોઈએ, ત્યાં બહુમતી લોકો હોવા જોઈએ, જેથી તે સામાજિક તથ્ય ધરાવે છે. તેથી તેઓ સમાજના વર્તનને માર્ગદર્શન અને નિયંત્રિત કરવામાં નિમિત્ત છે. તે સામૂહિક પ્રતીકો બહુમતી દ્વારા સ્વીકારવામાં આવે છે અને તેઓ જ કહે છે કે સામાજિક તથ્યો બની જાય છે, આ મદદ કરશે. ઓકે, શું કહેવામાં આવે છે કે જે સંગ્રહ છે, જે ગ્રુપ છે, એક સામૂહિક પ્રતિનિધિત્વ છે. ઓકે, ગ્રુપ ઓફ પીપલ જે વ્યાપક અવકાશ ધરાવે છે અને ત્યાં લોકો જે છે એ બહુમતીમાં હોવા જોઈએ, એટલે કે મેજોરિટીમાં હોવા જોઈએ, માઇનોરિટીમાં નહીં. અને જો લોકો મેજોરિટીમાં હશે તો સમાજનું વર્તન છે એને આપણે શું કરીશું? સ્વીકારી શકીશું. પ્લસ એનું જે વર્તન છે એક તથ્ય, એક ફેક્ટ બની જશે. આવું કોણ કહે છે? તો દુર્ખીમ કહે છે. ઇન શોર્ટ એવું કહી શકીએ કે દુર્ખીમ જે છે એ લોકોના સંગઠનમાં ગ્રુપ ઓફ પીપલનો જે કોન્સેપ્ટ છે એમાં માને છે. ઓકે, આ સામાજિક તથ્યો પાછળથી સમાજનો એક ભાગ બની જાય છે. જ્યારે આપણે સામૂહિક રજૂઆતનો અભ્યાસ કરીએ છીએ ત્યારે તે સમગ્ર સમાજનું ચિત્ર આપણી સામે આપે છે. સીધી સીધી વસ્તુ છે કે કોઈ એક ઇન્ડિવિજ્યુઅલ તમે અભ્યાસ કરો છો તો એ વ્યક્તિગત માહિતી હોઈ શકે, પણ જ્યારે ગ્રુપ ઓફ પીપલ જે છે, ઘણા બધા લોકો જ્યારે ભેગા થઈ જાય છે અને તમે પૂરા એક ગ્રુપનો અભ્યાસ કરો છો તો એ જે છે એ સમગ્ર સમાજનો ચિતાર તમારી સામે લાવે છે. ઓકે, સોરોકિનના મતે સમાજશાસ્ત્ર એ સામાન્યીકરણનું વિજ્ઞાન છે. તેમના પુસ્તક સમકાલીન સમાજશાસ્ત્રમાં તેમણે નોંધ્યું છે કે સમાજશાસ્ત્ર એક સામાજિક વિજ્ઞાન છે જે સામાજિક અને બિનસામાજિક ઘટનાઓના સંબંધની સમાજની સામાન્ય લાક્ષણિકતાનો અભ્યાસ કરે છે અને તેના સિદ્ધાંતનું વર્ણન કરવા માટે એક સૂત્ર બનાવે છે. અગેન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આપણે અગાઉના વિડીયોમાં પણ સોરોકિનના મતે જે સમાજ કાર્યની વ્યાખ્યા જોઈ હતી સમાજશાસ્ત્રની, તો એમાં એણે કીધું છે કે સામાન્યકરણનું વિજ્ઞાન છે અને એનું એક પુસ્તક જે તમારે ખાસ યાદ રાખવાનું છે, સમકાલીન સમાજશાસ્ત્ર. See, easily you can remember સ સ સ, સોરોકિન્સનો સ, સમાજકાલીન મતલબ સમકાલીન અને સમાજશાસ્ત્ર. કોઈ તમે ઇંગ્લિશ ભણ્યા હશો તો તેમાં એક ફિગર ઓફ સ્પીચ આવે છે, એલિટરેશન. અને ગુજરાતીમાં પણ જ્યારે કોઈ એક વર્ણનું રિપીટેશન વારંવાર થતું હોય તો એ અનુલક્ષીને જે ફિગર ઓફ સ્પીચ આવે છે જેને આપણે કહીએ છીએ એલિટરેશન. ઓકે, તો એ છે સ સ સ. ઓકે, તો અહીંયા પણ સ સ સ નું રિપીટેશન થાય છે. તો સોરોકિનના મતે સમકાલીન સમાજશાસ્ત્રનું જે પુસ્તક છે એ એણે લખેલું છે, તો એ તમારે યાદ રાખવાનું છે. ઓકે, એને ગુજરાતીમાં વર્ણાનુપ્રાસ કહે છે. કોઈ એક વર્ણનું રિપીટેશન થાય. ફોર એક્ઝામ્પલ, ચંદુ કે ચાચાને ચંદુ કી ચાચી કો ચાંદની ચમચી સે ચટણી ચટાઈ. ઓકે, તમને ગુજરાતી ગ્રામર પણ પૂછાશે, તો એ પણ તમારે ધ્યાનમાં રાખવાનું છે કે ઇંગ્લિશમાં અમે લોકો એને એલિટરેશન કહીએ. She sells, she sells on the sea shore. Okay, તો એને એલિટરેશન, ગુજરાતીમાં એને વર્ણાનુપ્રાસ કહી શકાય, વર્ણ સગાઈ પણ કહેવામાં આવે છે. ઓકે, તો આજે સમકાલીન સમાજશાસ્ત્ર સોરોકિન દ્વારા લખવામાં આવ્યું છે. એમાં એ નોંધે છે કે બેઝિકલી સમાજશાસ્ત્ર જે છે એક સામાજિક વિજ્ઞાન છે. ઓકે, એ કેવું વિજ્ઞાન છે? તો સામાજિક વિજ્ઞાન છે અને સાથે સાથે તે સામાજિક અને બિન સામાજિક ઘટનાઓના સંબંધની સમાજની સામાજિક સામાન્ય લાક્ષણિકતાનો અભ્યાસ કરે છે અને સિદ્ધાંતનું વર્ણન કરવા માટે ઉપયોગી થાય છે. તો આ પણ અગત્યનું છે કે બેઝિકલી એ શું માને છે કે સામાન્ય લાક્ષણિકતા જે છે એ એનો અભ્યાસ કરે છે અને સાથે સાથે એ સિદ્ધાંતનું વર્ણન કરવા માટે એક સૂત્ર પણ બતાવે છે. ઓકે, અગાઉ આપણે જોઈએ તો બેઝિકલી ગિન્સબર્ગ જે છે એ એવું કહે છે કે સમાજશાસ્ત્રના મુખ્ય કાર્યનો સારાંશ જે છે એ નીચે મુજબ છે. સૌપ્રથમ, સમાજશાસ્ત્ર સામાજિક સંબંધોના પ્રકારો અને સ્વરૂપોનું વર્ગીકરણ પ્રદાન કરવાનો પ્રયાસ કરે છે, ખાસ કરીને જે સંસ્થાઓ અને સંગઠનો તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવ્યા છે તે. બીજું, તે સામાજિક જીવનના પરિબળોના વિવિધ ભાગો વચ્ચેના સંબંધને નિર્ધારિત કરવાનો પ્રયાસ કરે છે. ઉદાહરણ તરીકે સામાજિક, આર્થિક અને રાજકીય, નૈતિક અને ધાર્મિક, નૈતિક અને કાનૂની, બૌદ્ધિક અને સામાજિક તત્વો. ત્રીજે સ્થાને તે સામાજિક પરિવર્તનની મૂળભૂત પરિસ્થિતિઓને દૂર કરવાનો પ્રયાસ કરે છે. તો ગિન્સબર્ગ એવું કહે છે કે બેઝિકલી સંગઠન તરીકે એને વ્યાખ્યાયિત કરે છે. ઉદાહરણ તરીકે જે આર્થિક અને રાજકીય, નૈતિક અને ધાર્મિક, નૈતિક અને કાનૂની, બૌદ્ધિક અને સામાજિક તત્વો જે છે એ બધાની પરિસ્થિતિઓને દૂર કરવાનો અભ્યાસ જે છે એ બેઝિકલી કરવામાં આવે છે. તો આશા રાખું છું કે આ વિડીયોમાં તમને સમજ પડી હશે અને જો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા વધુ વિડીયોની અપડેટ્સ માટે you can even subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.